લખતર ગ્રામ પંચાયત દ્વારા કચરો એકત્ર કરવાની ગાડી રિપેરિંગ કરાવીને ઘરે ઘરે કચરો ઉઘરાવવા માંગ કરાઈ છે. લખતર બસ સ્ટેન્ડ થઈને લખતર તાલુકાની તમામ સરકારી કચેરી તરફ જવાના રોડ ઉપર આવેલા મોતીસર તળાવમાં મહિલાઓનો કપડાં ધોવાનો ઘાટ આવેલો છે. આ ઘાટમાં જવા માટે બ્રહ્મપોળ વિસ્તારમાં આવેલી ગઢની બારી પાસે નિયમિત કચરો ઉપાડવામાં નહીં આવતો હોય કચરાના ઢગલા થઈ જાય છે. મહિલાઓના ઘાટ પાસે કચરો સળગાવતા ઘાટમાં કપડાં ધોતી મહિલાઓ સાથે વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે લખતર ગ્રામ પંચાયતમાં સફાઈ કામદારની મહેકમ આશરે 20 કરતાં વધારે છે, છતાં એક પણ સફાઈ કામદાર કાયમી નથી. સાથે રોજમદાર સફાઈ કર્મચારીઓને નિયમિત પગાર ચૂકવાતો નથી. સરકારી કચેરી તરફ જવાના રોડ ઉપર કચરો સળગાવતા રોડ ઉપર ધુમાડો ફેલાઈ રહ્યો છે. લખતરના મોતીસર તળાવમાં કપડાં ધોઈ ઘરે પરત ફરી રહેલ મહિલા દ્વારા કચરાના લીધે શ્વાસ, કેન્સર, ટીબી સહિતના રોગ ફેલાવાનો ભય વ્યક્ત કરી લખતર ગ્રામ પંચાયતની બંધ પડેલ ગાડી ફરી ચાલુ કરી ઘરે ઘરે કચરો ઉઘરાવવા માંગ કરી હતી.
સ્ટાર્ટ.
હા, આ કચરો નાખે એ હળગાવે એ અમારા શ્વાસની તકલીફ થાય અને કપડાં ધોઈએ ત્યાં આમાં ધુમાડો વધારે લાગે, ગામમાં અસર થાય છે. તો આ ભરવાની કોશિશ કરો, કચરા પેટીમાં નાખવાની શરૂઆત કરો. કચરામાં ગાડીની આવે ને એની અંદર કચરો ભરાઈ લો તો બહુ સારું કહેવાય. માણસને બીમારી કેટલી વધતી જાય છે આ ધુમાડાથી.
આ ધુમાડાથી ક્યાં ક્યાં રોગ થાય?
કેન્સર થાય, ટીબી થાય, શ્વાસ આવે, શ્વાસ ચડે, બહુ માણસને દમ ચડે. એટલે એમ મહેરબાની કરીને આટલું કરજો તો બહુ સારું. આભાર તમારો.